કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
બેઠો, હજી ચેમ ના આયા? નવ તો વાગ્યા પર આશે. આજ તો નક્કી મોડું જ થવાનું છે.
પોપટજી
આ જીગો આયો,
આવો રા. અને ચમ આ તો પથારી બથારી કઈને હવે આ બેઠા છો?
લુગડો પહેરીને હવેલો બેઠો, હજી ચેમ ના આયો લ્યા?
હું એ તમ આપણે બે હું આવ્યો રો, તમે બેઠા છો, પણ કોઈ બીજા એક્ટર તમને આયા?
આજ તો નક્કી કોક ઓલું શું છે.
મિસ્ટેક એમ કહો.
હા તાર
આજ તો આપણે વિડિયાનું નક્કી મોડું થાય.
પોપટજી,
આ જગો આયો,
આવરા જગાજી, આપણે તે ના પણ ઓલા બીજા એક્ટર તમને આયા.
હા, કાળુજી ગોબરાજી
હું એ ફોને ઘેર મિલીને આવ્યો છું, માર ભાઈ જોતો તો પણ કાળુજી દિનેશજી નીરા તમને આયા.
શી ગજી ગંજમ ને આયા રે.
ગોબરાજી
આજ તો મોડું થાય.
તમે તો કમ્પ્લીટ ફાળ્યું બાજુ તુચ્છું શર્ટ બધું પહેરી બેઠા છો.
આજ તો મોડું થાય ઘણું.
અમે જગોન બે તૈયાર થઈને આયા, પણ હજુ બીજા એક્ટરો તમને આયા.
ઈ તો
નક્કી આમાં કોક મિસ્ટેક સીસન સીસન સી જ છે. આવરા
પોપટજી
આવો આવો બે,
બેહો બેહો દિનેશજી બેહો બેહો.
ચાલો બેઠા તમે.
હું ચારનો તૈયાર થઈને બેઠો.
બરાબર
ગોબરાજી આજ નહીં આવે.
ચમ
ચા
ગોબરાજીને થોડું થોડું પેટમાં દુખતું હતું ને, હમણાં હીરા દવાખાને જઈને આવ્યા છે,
દવા લઈને આય.
ના હોય
એટલે માપનું માપનું ઘણું નહીં દુખતું.
એમ મેં કીધું દાખલ કર્યા.
એટલે આજ અમારો વિડીયો નહીં આવે, કેમ કે ગોબરાજીને થોડું ઘણું પેટમાં દુખે છે, એટલે હમણાં દવા લઈને આવ્યા છે કે આરામનું કીધું છે ડૉક્ટર.
આ
એટલે અમારો હવે છે ને કાલથી કાલનો દાડી વિડીયો અમારો નહીં આવે, કેમ કે આજ અમે બ્લોક બનાવીને છે, એટલે વળી પમ દાડેથી કમ્પ્લીટ અમારો રેગ્યુલર વિડીયો ચાલુ થઈ જાય. અને વધુ ને વધુ અમને સપોર્ટ કરજો અને વધુ ને વધુ શેર કરજો
અને ઠાકુર અહીંયા.
અને સપોર્ટ કર્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
અને ગોબરાઈ રહ્યા નહીં, મોદાશા છે કે પેટમાં દુખે છે, આ દવા લઈને આવ્યા છે કે એ અત્યારે અમારો વિડીયો નહીં આવે.
જય માતાજી મિત્રો, અમારો કાલ વિડીયો નહીં આવે એટલે અમે બ્લોગ બનાવી મેલ્યો છે અને અમારે કાલ પમ દાડા વિડીયો આવી જાય.
અને પમદાડે અમારે રેગ્યુલર વિડીયો ચાલુ થઈ જાય. અને ગમ ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને વધુ ને વધુ શેર કરજો.
અને મિત્રો, હું તમને એક વાત કહેવા માંગુ, તમે સાચા મનથી અમને સબસ્ક્રાઈબ કરશો તો અમે ગરીબની તમારી બધાની અમે મદદ કરશું. હું એટલું કહેવા માંગુ છું મિત્રો. જય માતાજી.
અમે આ ઉપર છે તો અમે આ ગરીબોની એટલી મદદ કરશે કે એનું ગરીબી થોડા ઘણી વીતે ના. અને અમને ખબર છે કે ગરીબ ગરીબની પરિસ્થિતિ કેવી હોય છે અને કેવી વીતે એ તો અમને જ ખબર છે. જય માતાજી મિત્રો, અમારા એવા એક્ટરો છે અમારે અમારે ઘણા એક્ટરો જ નહીં, અમે ખાલી સાત સાત એક્ટરો છે. અને એમાં તો મેતુજીન તો અમે ઘણા એક્ટરો નહીં, અમે તો ખાલી સાત એક્ટરો જ છે. અને એમાં મેતુજી છે ને એડિટિંગ કરે છે ને વિડીયો ઉતારે, અને એની ખાસ જરૂર હોય ને તારે જ અમે એને લેશે.
મેં ઉમ
બાકી બાકી તો અમે છ થી સાત જણા જ ખાલી કાફી પડી જશે. અને અમારો એક વિડીયો એવો પેલો રાવણને કોને માર્યો તો એવો હીરો ઘણો આઈડિયો છે, અને એવો ને એવો સપોર્ટ કરો અને એવા ને એવા વ્યૂઝ વ્યૂઝ આવે એવો.
અને રાવણને કેને માર્યો? શ્રી રામે માર્યો તો રાવણને.
યને અમારે
એ તો ખાલી અમે મનોરંજન માટે મારા બનાવ્યા હતો. જય માતાજી મિત્રો, અમે એવો વિડીયો બનાવ્યો છે ને કે અમારો વિડીયો લગભગ તો અંદાજે તો જ્યારે અમારે કંઈ ઘણો ટાઈમ હોય ને તો અમે ઘણો ટાઈમ વિતાવે છે, લગભગ જ બનાવે છે. અને મોય થોડા ઘણી વાતો ને એવો હારો ના આવે ને એવો કાઢે વિડીયો તો વળી આખો નવે સીધી કરી લેવો પડે.
અમારું ઓમાં એવું નહીં.
અને અમે વિડીયા બદલે તો અમે ખેતરમાં કોમ પણ કરવા નહીં જતા, વિડીયો જ પીસ
અને ઘરનું એ કોમ નહીં કરતા.
અમારે પંદરસોમાં સબસ્ક્રાઈબ થવા માટે થોડીક વાર છે, તો મિત્રો તમારા હાથા મનથી સબસ્ક્રાઈબ કરી લેજો.
હા ઘરનું એ કોમ નહીં કરતા. અને અમને થોડાક સબસ્ક્રાઈબ વધારી આલો અને વ્યૂઝ વધે એવી વ્યૂઝ વધે એવો તમે અમને સપોર્ટ કરો અને આગળ ને આગળ વધારો ને એવો ને એવો અમને સપોર્ટ કરો, જેમ કે અમે એવા આગળ વધા અને ગરીબોની મદદ પણ કરી શકે. અને બીજું બોલો તમે. જય માતાજી મિત્રો, અમારા હવે કાલથી આજનો આજનો જ ખાલી વિડીયો નહીં આવે, પછી પરમ દિવસથી રેગ્યુલર વિડીયો અમારા ચાલુ થઈ જાય. અને ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. અને જય માતાજી મિત્રો, હવે અમે હા આટલું કહેવા માગે છે.
બસ અમે આટલું જ કહેવા માંગો છો. બોલો radha Krishna aseda જય, બોલો રામાપીરની, બોલો જય બાપજીની.
જય જય જય.
એ.